Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા મસ્ત મજાના vlog માં ને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો જેને જેને વિડીયો લાઇક ના કર્યો લાઇક કરી દેજો અને જે નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજનો સુંદર સુવિચાર છે કે એ સુખનો ત્યાગ કરી દેવો જોઈએ જે બીજા માટે દુઃખનો કારણ બની જાય. તો કેવું હોય ગાઈસ કે જો બીજાને મતલબ એ દુઃખ ના દેવા માટે આપણું જે બલિદાન દઈ દઈએ ને તો આપણે આગળ જતા મીન્સ કે જો આપણને આજ સુખ મળ્યું, મીન્સ કે આપણને કંઈક કંઈક હાસિલ થયું આજે આપણે જે જોતું હતું, મીન્સ કે એ બીજા માટે દુઃખનું કારણ બની જાય ને એવું ના કરે. તો બીજા માટે એ વસ્તુ આપણું જે આપણી જે કામયાબી છે બીજા માટે દુઃખનું કારણ બની જાય ને તો એ કામયાબી આપણી પાસે વધારે ટાઈમ ટકે નહીં. મીન્સ કે કોઈકના દુઃખનું કારણ ના બનવું જોઈએ, ભલે આપણે આપણે વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. તો મારો આજનો સુંદર વિચાર કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજે છે શીતળા સાતમ છે, તો સવાર સવારમાં બધા તૈયાર થઈ ગયા. મારા મમ્મી તો જઈને પૂજવા I think તૈયાર થતા હશે, પૂજવા જવાના છે. તો મારે અત્યારે જો ઝરમર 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 વરસાદ ચાલુ છે. મેં વિચાર કર્યું કે હું તૈયાર થઈશ, મારી વોચ લીલી થઈ જાય છે, તો મેં તૈયાર થઈ ગયો છું. મેં ફટાફટ જઈને પગે લાગી આવું અને ફટાફટ પગે લાગી આવું અને જો વરસાદ મીન્સ કે વધી જાય એ પહેલાં પગે લાગી આવું. ઝરમર ઝરમર ચાલુ જ છે. તો ગઈ સાત તો છે શીતળા સાતમને જો બધાએ મીન્સ કે બાયું સવાર સવારમાં ઉઠીને નહીં ધોઈને ફ્રેશ થઈને શીતળા સાતમમાં શીતળા માની પૂજા કરવા જાય. તો જો મારા મમ્મી મસ્તીના તૈયાર થઈ ગયા છે.
જો મારી મહેંદી કેવી છે.
જા મારા મમ્મીને મેં રાતે મહેંદી પાડી હતી ને મસ્તીની આવી ગઈ. મમ્મી હાલ્યા જો પૂજા કરવા. મમ્મીને મેં કીધું એક ઉભા એક વિડીયો લઈ લેવા જો. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. આજે શીતળા સાતમની બધાને હેપી શીતળા સાતમ.
હમ
અને હું જાઉં છું પૂજા કરવા, તો હાલો બધા પૂજા કરી આવ્યા કે બધાને બાકી છે?
હા, બધા પૂજા કરી તો આવ્યા હશે અત્યાર સુધી. તો વરસાદ ચાલુ થઈ ગયો છે, ફટાફટ તમારું જે પૂજા કરવાની હોય ને.
તો બધાને મારે ચાલુ થયો વરસાદ, મારે જાવું પૂજા કરવા.
હા,
તો વૈદિકે થોડુંક મમ્મી પૂજાનું લઈ લો, તમે જાઓ છો તો. તો મેં કીધું લઈ લે. અને આ જુઓ મારો ભીંડો આટલો હતો, એના બદલે કેવડો કેવડો થઈ ગયો. જુઓ આ જુઓ કેવું સરસ ફૂલ કેવું છે, મને તો બહુ ગમે ફૂલ.
ફૂલ ના તોડાય એટલે માથામાં લગાવી દો ને, પણ એ કડશે, રવા દો.
પછી જો મને ફૂલ બહુ જ ગમે, અત્યારથી નહીં પહેલાંથી ફૂલની હું બહુ શોખીન હતી.
ફૂલ કડશે મમ્મી, માથા
મને બહુ એટલે બહુ જ ગમતા હતા. હું પહેલાં લગાવતી, બહુ ફૂલ લગાવતી હતી. હવે પણ મને એટલી બધી ઈચ્છા નથી થતી ફૂલ લગાવવાની.
ઇન્ટરેસ્ટ ઉડી ગયો કા? તો આમ જો ઘણા બધાની કોમેન્ટ થઈ હતી કે વૈદિકે મહેંદી બહુ મસ્ત લગાવી છે, ઓર્ડર આપવો હોય તો કહી દેજો.
એટલે જ બધા ઉડે.
કા
કાયમ હું ક્યાંય લગાવવા ના જાઉં, લગ્ન હોય કે પ્રસંગ હોય કે ગમે તેવું હોય, હું વૈદિક જ મને લગાવી દે મહેંદી.
કા આમ બતાવ
જો નેને એને કરી દીધું.
મમ્મી. નેલ્સ મીન્સ કે હું ફ્રી હતો ને તો મમ્મીએ કીધું થોડા કલર લગાવી દેતો.
કેવા
મેં કીધું હા લાવ લગાવી દઉં. તમારી મમ્મી કેવા લાગે છે કોમેન્ટ કરજો.
મારે તો છોકરી છે નહીં, તો મને આમ આમ થાય કે મને છોકરી હોત તો કેટલું સારું, મને કે મને તૈયાર કરી દે, હું એને તૈયાર કરી દઉં. તો મારે છોકરી નથી, પણ મારે બે છોકરા એક છોકરી છે, નાનો છે એને છોકરી જેમ જ નાનો ને રાખું.
<laughs>
નાનો હતો ત્યારે એને ચોટલી બાંધતી, છોકરીના કપડાં પહેરાવતી.
હા,
પછી વૈદિક નાનો હતો ને ત્યારે એને બાબરી હતી, તે એટલા એટલા વાળ હતા, તો એને છોકરીના કપડાં પહેરાવ્યા હતા.
તો મને છોકરીના કપડાં પહેરાવતા, મેકઅપ કરાવતા.
એનો એકવાર હું તમને ફોટો શેર કરીશ તો તમે જોજો.
આપણે ફોટો શેર કરશું.
અને મને છોકરીનો બહુ શોખ હતો, પણ છોકરી નહીં થઈ ને બે છોકરા થયા. તો પછી કુકીને હું છોકરીના જેમ રાખું ને,
<laughs> હજી કુકીન બધા છોકરી જ કે હે મમ્મી.
અને મારા નાના, એનું નામ છે રાજભાઈ, પણ હું પ્રેમથી એને કુકી કહું છું, કારણ કે મને કુકી મારા મારા કાકી હતા ને, એમની નાની એવી પાડી હતી, સરસ ભેંસ હતી, એની નાની પાડી હતી, તો એમને પ્રેમથી એના નામ પા કુકી રાખ્યું હતું.
કયું નિકનેમ સારું લાગે કા? હા, પાડી સમજે બધા. હા,
પછી તો અમે એક દિવસ એમના ઘરે ગયા તો એ કુકી કુકી કરતા હતા. તમે કીધું કોને કુકી કયો છો? તે કે મારી પાડી છે ને હું કુકી કહું. કુકી કહે ને તો તરત કે હે હે
મેં એમ કર અત્યારે કુકી પાડાની જેમ ગાંગરે, ખબર છે?
પછી મને મારા તારે કુકી બહુ નાનો હતો, પછી મને બહુ ગમ્યું એ નામ.
કુકી
હા, પછી મેં મારા નાના છોકરાનું નામ કુકી રાખ્યું. હું એને તારની કુકી જ કહું કે કુકી કુકી, પણ એ બહુ ચીડે કે મમ્મી બારે બધા મને કુકી કુકી કે, કે તમારે કુકી નહીં બોલવાનું એ કે. તો કહું મને ગમે ને કુકી, તો એ કે
બધા ચીડવે, મીન્સ કુકી કુકી એમ છોકરીનું નામ આવી જાય.
હા,
ભલે જે છોકરીનું ભલે, પણ અમે જે નિકનેમથી બોલાવી જ નિકનેમથી બોલાવશું. એનું રિયલ નેમ તો રાજ છે કા મમ્મી?
પણ મને તો એ જ ગમે નામ. મેં તો કીધું કે હું કાયમ તને કુકી સિવાય બોલાવીશ નહીં, તો એ ચીડાય.
એના લગ્ન થઈ જશે ને છોકરા થશે ને તો અમે કુકી જ કહીશ.
તો એ એમ કે કે કોઈ હોય તો તમારી મમ્મી મને કુકી નહીં કહેવાનું.
<laughs>
ને અંદર આવો, તમને હું ભીંડા બતાવું. જો અમે આજે કાલે સાતમ હતી ને, આજે સાતમ છે, સોરી, કાલે છઠ હતી ને, તો અહીંયાથી ભીંડા ઉતારીને મેં એની ભીંડાની એક કઢી બનાવી, છાશ નાખી અને એક સાદું કર્યું, કારણ કે મારા છોકરાને કઢી.
આજે સાતમ રાંધણ છઠ, તો અહીંથી જ ભીંડા લીધા. હમ કઢી વાળું અમને નથી ભાવતું.
તો અમે જો અમારી ખુદની ઘરની વાડીના ભીંડાની કઢી કરી. જો આ ભીંડો કેવો સરસ છે, અને અમે ઉતારવી ને એમ વધતો જાય, જેમ ઉતારવી એમ ભીંડો આવે.
આને ઉતારવો જ પડે, નકર આ મમ્મી આનું ગ્રોથ થતા બંધ થઈ જાય ને. આને ઉતાર ભીંડા આપણે ઉતારવા જ પડે.
આ ભીંડાને જો હામી સિંગ બતાય, કેવડી કેવડી બતાય.
આ બા હતા ને બા, એ સાચું નતા માનતા ખુશીબેન ના, ઈ કે રેડ કલર નો ભીંડો હોય જ નહીં. તમે કાલ ફોટા પાડીને બતાવી દીધા.
ક્યાં છે, ક્યાં રેડ કલર?
આ ઓલામાં આપણે આવતા નથી રેડ કલર ભીંડો, પણ આપણે તા ઓલા ઘરે છે ને ત્યાં રેડ કલર નો ભીંડો આવી ગયો છે.
હા હા, આ રેડ કલરની એક એની શું કહેવાય, હા એ રેડ કલરનું.
એનું પ્લાન્ટ રેડ કલરનું છે,
આમાં બે પ્રકારના ભીંડા છે. એક એક આવે આપણે એકદમ લીલા કલરના અને એકદમ આવે છે કાંટાવાળા ભૂરા રંગના.
કાંટાવાળા છે ગ્રીન. હા,
એ છે કે કાંટાવાળા છે, હા એ ચટપટે બહુ.
કાંટાવાળા હોય એ આપણને બહુ કરડે હાથમાં.
પણ એનું
પણ જે આ ભીંડાનો પ્લાન્ટ હોય ને એ ચટપટે જ, મીન્સ કે આપણે ભીંડો તોડવા જઈએ એને ટચ બી કરીને તો આપણે આમ કડકડ. હું કોઈ દિવસ એટલા માટે ભીંડા કાપવા, હું મમ્મીને મારે ખબર કોઈ દિવસ આમાં જવો જ નહીં. અને હું જાઉં ક્યારે કે નાવાનું બાકી હોય કંઈ બી હોય ને ત્યારે જ જાઉં, પછી એને જઈને તરત નાવું જ પડે.
આ બાજુ કારેલા
મમ્મી તમે આમાં ના જાઓ પછી તમે કરડશે તો. કાલે આપણે કારેલા જોતા આવીએ.
આ બાજુ.
હાલો
ચાલો હાલો હાલો બતાવો, હાલો મારે હારે.
જો મને તોય મમ્મી લઈ ગયા.
આ તો હું મારી થાળી મૂકું ઘડીક નીચે. આજે મને આજે મને ટાઈમ છે, આજે મારે કંઈ કામ છે નહીં, બધું આ તો રાંધવાનું ટેન્શન છે નહીં, એટલે હું આજે ફ્રી.
નીચે નહીં લાવું, પકડી લો. રાંધી નાખ્યું મમ્મીએ હવા કાલ એટલા બધું.
તો હું તમને બતાવું, પહેલાં સાંભળો, આ ચોળીનો વેલો બતાવું.
હાલ આપણે કરેલા જોઈ લેવી.
જો આ ચોળી છે, શું છે? ચોળીનો વેલો. પછી બીજું બતાવો, આ બાજુ આવવાનું.
કરેલા તો હું ખાવાનો જ નથી એક કઈ. હા,
આ જુઓ મિત્રો, મારા કારેલા જુઓ. ને કારેલું તમને એક બતાવું, કોઈ તોડી નથી ગયું ને મારા કારેલા?
કરેલા ક્યાં આવ્યો? આપણા ઘરમાં કોણ તોડી જાગારો તો આપણે ગોતવી.
ઉભા રહો ઉભા રહો, મેં ગોતું. મેં હજી કાલે જ જોયું હતું આમાં કારેલું. આજે હજી અમારે બધે મોટા અમારાથી હોય ને એને પગે લાગવા જવાનું હોય. હજી મંદિરેથી આવું પછી બધાને પગે લાગવા જાય. અને આ કારેલું હતું પણ કોઈક તોડી ગયું છે, ત્યાં નીચે પડી ગયું, ખબર નહીં.
નીચે I think પડી ગયું હશે મમ્મી. થોડી કોણ જાય આપણા ઘરેથી?
જો તો કેવી કારેલી છે જો, કડવી કડવી એને સુગંધ બહુ આવે, કડવી કડવી એકદમ. બીજો સામે વેલો છે, બતાવો. તો અમે છે ને ગાઈસ આજે બનાવશું, આજે તો કંઈ બનાવવાનું નથી, એટલે આજે તો મને બહુ ફુરસત.
હમ અરે રે મમ્મી વેલો તોડી નાખ્યો.
આજે તો મેં <laughs> આજે તો હું આખો દિવસ ફરીશ, આજે મારે કંઈ કામ જ નથી.
આપણે તુવર બહુ ઓછી છે,
તુવરનું એક જ છોડ છે આ તુવેર.
તો જાઓ મમ્મી ફટાફટ જઈને પૂજી આવો. હવે
તો આ બાજુ આવો ગાઈસ, બીજું કંઈ બતાવું તમને.
આજો ગાઈસ, મેં આંબો રોપ્યો
આ બાજુ આવો. આ જો હું કાલે એલોવેરા લાવી, આ એક ના બે બે લગાવ્યા મેં એલોવેરા.
તુલસીમાં ના ઓલા થયા કા
તુલસીમાં પછી નીકળશે. આ છે મગ, આ છે ટમેટી,
ટમેટી મેં રોપી ત્યાં
હા પછી મરચીના ક્યાં ગયા?
આજે.
આ મરચી છે જો, આ મરચી એક આ આ આ બધા ગુલાબ તો હમ
ગુલાબ નથી, ઓલા છે ગુલાબનું. એ ગુલાબનું નથી મમ્મી, કા ઓનલી ફોર ખડ જ. મારો જો મોગરો કેવો મસ્ત છે, આમ ઊંચો કરીને બતાવો.
થયો.
હા
આ આ મોગરો છે.
હમ હલાવશો નહીં ને.
હા જો આ મોગરો કેવો સરસ થયો.
મેં ખાલી ડાળીની સો રોપી હતી તો કેવો મસ્ત.
આને કાલ ફૂલ આવ્યું હતું કા,
હા, મેં બ્લોગમાંય બતાવ્યું હતું.
આજે નથી આવ્યું. બોલો હવે બીજું. ચલો આ મારું જમરૂખ જો.
આપણા જમરૂક મારા ખુશીબેન માટે લઈ જવા હતા, પણ નાના નાના હતા કા મમ્મી?
ચાલો હું જાઉં.
સારું, બાય બાય. તો ગાઈસ જો મારા મમ્મી છે ને ગઢામાં પાસે બેસવા આવી ગયા છે. ગઢામાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે સાતમ છે ને તો આ નવરાશ મળી મને બેહવાની.
સાતમ આઠમ છે.
આજે તો ખૂબ આખો આટા મારશું.
હા,
ચાલો ગોતવી છે હવે, કોઈ મળતા નથી, ટાઈમ પાસ કરવાનો.
પત્તા. હા, મમ્મી મીન્સ કે અહીં આવે અમુક વાર ફ્રી થાય ને મારા મમ્મી, તો મારા મમ્મી અહીં રમવા માટે આવે. મીન્સ કે અમુક અમુક થોડુંક થોડુંક, મીન્સ કે એવું કંઈ જુગાર, મોટો જુગાર નહીં, નાના નાના બાયુ બાયુ મીન્સ રમે કા મમ્મી?
ઘર ઘરના બધાને ફોન કર્યા બેનપણીને કે કોઈ ભેગા થાય, કોઈ
હા
આ વિડીયો ઉતારવા આવ્યો હે
ખાતા હોય.
હા.
હા મેં બાને કીધું બા આપણે બે ઘડીક ટાઈમ પાસ કર્યો.
જોની.
બે
માં, આપણે હાથમ આઠમમાં શું બનાવી?
હા, આ કાલ રાંધણ છઠ હતી તે હાથે બધું રાંધી નાખ્યું.
હા હા
આ ટાઢું ખાવાનું હોય ને કાલ આઈટમ છે તે કાલ બધું કરશું, ભજીયા, શેરો,
હા હમ હા
થેપલા, બધું પૂરી.
હા. આજ રાતે બાર વાગ્યા પછી જ ચૂલા હળગાવાય ને?
આજ ના હળગાવાય, કાલે હળગાવાય.
હા,
રાતે બાર વાગ્યા પછી મમ્મી આજે.
આજે તો હાતમ છે, આજે જ મેન કહેવાય.
એવું હોય?
હા કાલે
આજ ન સુલો
એવું હોય?
કાલે જગવાય.
આજ ઊનું ખવાય જ નહીં, આજ ટાઢું ખાવાનું હોય.
ઊનું ન ખવાય? પણ મન તો નહીં હાલે, હું હમણાં મેગી બનાવું છું જઈને, મને ભૂખ લાગી છે.
તું ખાઈ લેજે ભાઈ.
આજ ઊનું ખાવાનું ન હોય, ટાઢું જ ખાવાનું હોય.
મને એસિડિટી થઈ જાય છે, એસિડિટી થઈ જાય છે મને.
હે
હે
તો ગાઈસ તમારે બધાની કોમેન્ટ આવી હતી કે તમારા ગઢામાંનું ઘર બતાવો, તો જો
જયેશભાઈ થયેલા થઈ તૈયાર જો તો કોણ
મમ્મી આ નારિયેલ તોડી લઉં? હે મમ્મી, નારિયેલ તોડી લઉં?
ન તોડાય.
તો ગાઈસ આ મારો ફ્રેન્ડ છે, ફ્રેન્ડ નથી means કે મારા કાકા થાય, બટ હું એને ફ્રેન્ડ કહું, મારાથી નાનો છે ને એટલા માટે.
Hello guys,
બટ એની સાતમ આઠમને અમારે કેવું કે અહીં દસ સુધી, દસ કે આઠ સુધી હોય આપણા ગામમાં, આઠ સુધી હોય.
આઠ.
પછી એને બધા જે સ્ટડી કરવાવાળા ને એને બહાર હોસ્ટેલમાં જવું પડે, કાં તો બીજી સ્કૂલમાં જવું પડે. તો આ હોસ્ટેલમાં જાય, મીન્સ રહી છે ને ભણે છે, તો એની સાતમ આઠમની છુટ્ટી છે ને એટલા માટે આવ્યો છે. કાશ રહી
हेलो गाइस, इस ब्लॉग को लाइक और सब्सक्राइब कर देना यार।
આપણી ઓડિયન્સ ગુજરાતી છે, ગુજરાતીમાં બોલ.
તો જો મારા મમ્મી એવા ઓલામાં કરીને શું કરો મમ્મી? આ
આ જોઉં છું હું આવ્યું છે તુરિયા ને ગલકા ને દૂધી ને કારેલા ને આ બધું.
મારી મમ્મી એવું બધું જ જોતા ગઈ સવારમાં ઓલો ભીંડામાં જઈને મારી મમ્મીને એવું બધું બહુ ઇન્ટરેસ્ટ કા મમ્મી?
મને તો આવું ગમે. જો હું બતાવું તમને આમાં શું છે. આ જો આપડા તમે કોઈ ખાધું હોય છે, આને શું કહેવાય?
કોઠીમડા.
કોઠીમડા કહેવાય ને. કાસરી બહુ મસ્તીની બને.
હા, કાસરી મીન્સ ઓલી હુકવીન બનાવી ને.
ફૂકવી અને એને મીઠામાં ભેળવીને ફૂકવી દેવાની, પછી તળીને ખાવાની.
ઓલું જો મમ્મી, ઓલું જો, ઓલું જો, ઓલું તુર્યું.
હું આ બાજુ આવો, હું તમને બીજું કઈ બતાવું. હાલો આવો આવો ગાઈસ. મેં
લીંબુડી અને હરગવો છે.
હા, આ સરગવો છે ને સામે છે લીંબુડી અને આ છે તુરિયાના વેલા. અને આ બાજુ આવો, હજી બતાવો. હાલો ઉપર આવો, ચાલો ચાલો. જો આ સરગવો છે ને, સરગવાની ઉપરથી ત્યાં નીચે સુધી વેલો ગયો
દૂધી હતી ક્યાં ગઈ? કેવડી મોટી થઈ ગઈ આમ જો,
તુરિયા. આ દૂધી જો, અને નીચે હજી તુરિયાના તો બહુ આ તુરિયા પાકી પાકી નીચે પડી ગયા. જો ને આ તુરિયું બા જો તો, આ તો જો કેવડું મોટું હે, આ વચ્ચે રહ્યું જો પાકી ગયો.
નીચે પડી ગયા જો ગાઈસ તુરી. ક્યાં છે? આમ જો નહીં દેખાય છે મને.
એ તો ખબર જ નહીં,
આ રહ્યું જો ગાઈસ,
એ તો આપણને ખબર જ નથી. હજી આ બાજુ આવો,
ક્યાં ગયું? આ રહ્યું જો, આ રહ્યું
આ બાજુ આવો, આપણે બીજું બતાવું. આપણે આ ભોળાનાથને શું ચડે?
બિલ્લી.
બેલપત્ર.
આ બિલીપત્રનું ઝાડ.
તો ગાઈસ જો અમારા અહીંથી અમારું આખું ગામ મસ્તીનું દેખાય. જો આ ભોળાનાથનું મંદિર સામે રહ્યું.
આ બાજુ આવો, આ બાજુ આવો, હાલો હાલો બતાવો.
ઉપર પવન બહુ મસ્ત હાલે કા મમ્મી?
આ જો આ બધું અમારું આખું ગામ છે.
મીન્સ આપણું ધાબુ.
આ અમારું ધાબુ છે. એક આ છે ને એક આ બાજુ આવો, આ અમારું ઘર છે સામે.
આ રહ્યું જો ઓલું.
હા, આ અમારું પહેલું ઘર, બીજું ઘર એ.
હમ
પણ આ અમારે થોડીક હકડાશ પડે ને તે અમને ફાવતું નથી, તો અમે
બીજા મોટા મીન્સ મોટા ઓલા, હા ખુલ્લા વિસ્તારમાં જતા રહ્યા કા?
ખુલ્લા ખુલ્લું છે ને તે અહીંયા ખુલ્લા વિસ્તાર. અમને આમ પેક છે ને બધું તો ગમતું નથી. મને જ હોય એકદમ ખુલ્લું, આમ બધું હવા આવતી હોય એમ.
હવા ઉજાસ છે. ગૌઢામાં, ઓ ગઢામાં ઉપર નહીં આવતા, લપસીન પડી જશો.
આ બાજુ આવો બીજું.
ઉપર નહીં આવતા, લપસીન પડી જશો.
હું જો ગાઈસ જોઉં છું રાહ મારી બેનપણીની. આજે છે સાતમ ને કાલે છે આઠમ.
તમે હું રાહ જોવો છો કોની?
તો અમારે બેવું છે રમવા, પણ કોઈ મેળ નથી આવતો. બે દિવસ રમવાનું, આજે ને કાલે.
સાતમ આઠમની
હા, પણ કોઈ બેનપણી હજી કોઈ નવરા થયા નથી, તો હું રાહ જોઉં. હજી જમવાનું અમારે બાકી છે, ખાલી ચા નાસ્તો કર્યો. હવે રાત ઠંડુ ખાવાનું છે, એટલે મને એમ થાય કે ઠંડુ ખાવા કરતાં ભૂખ્યું રહેવું સારું.
<laughs>
મને ઠંડુ ખાવું ભાવે નહીં.
એસિડિટી થઈ જાય મને તો.
હા, તો સવારે થોડીક ચા ને નાસ્તો કરી લીધો થેપલાનો.
થેપલાનું હમ
હવે અત્યારે લાગી છે ભૂખ, પણ ઠંડુ તો ખાવાય નહીં, તો હવે કરવું
ટાઢું નથી મજા આવતી. હું કહું છું મેગી બનાવું મસ્તીની, બધું વસ્તુ વેજીટેબલ્સ નાખી.
તમારે ખાઈ શકાય, છોકરાઓને, અમારે તો ઠંડુ જ ખાવું પડે. તો હવે
જો ગાઈસ, ઓલી ભેંસ કેવી ભેંસ કેવી મસ્ત જાય.
હું કંઈક પ્લાન કરીશ મારે ખાવાનું.
<laughs> એક કામ કરી તો રાજુલાથી જ મંગાવી લઈ મમ્મી.
આમ તો મારે
એ બધું એ બધું મસ્ત કે આપણે સમજો રાતે તો આપણે રાંધવું ન પડે ને બધું થઈ જાય, ટાઢું ન ખાવું પડે.
બહારથી મંગાવી લેવી એમ. હવે અત્યારે તો કોણ જાય? હવે સાંજે કંઈક કોક જતું હોય તો મંગાવાય. અત્યારે તો હવે મુમકિન નથી લાવવું ખાવાનું.
સાચી વાત છે. આ સીતાફળી છે ને, એમાં કોઈ દી સીતાફળ આવતા નથી, બોલો.
આવતા હોય પણ આપણને ખબર ન હોય. હજી નાની છે.
ના રે ના શ્રેય, આમાં કોઈ દી સીતાફળ આવ્યું?
નહીં.
કોઈ દી નથી આવ્યું. મમ્મી, એને પૂછો ને તમે.
આ પી ઓલી છે કે લીંબુડી જો બધી.
લીંબુડી, હમ
પછી ઓલું શું કહેવાય, એ કઈ ગયું?
ડ્રેગન ફ્રૂટ એ રહ્યું અંદર.
એ ક્યાં?
તો મેં તમને બધાને કીધું હતું કે જો હું ને મારો ફ્રેન્ડ છે ને અત્યારે શીતળા સાતમ છે ને, તો અત્યારે કંઈ રસોઈ બનાવાય નહીં, રસોઈ ના બનાવે એટલા માટે હું ને મારા ભાઈબંધ છે ને હાલી, મીન્સ ગાડી તો છે તો અમે હાલીને જઈએ છીએ મેગી લેવા માટે અમારા ગામમાં. અત્યારે કેવું વરસાદનો મોસમ ખરી ને, તો વરસાદનો મોસમ ખરી એટલે મસ્ત આમ વાતાવરણ હોય.
Hi hi.
અમે છે ને જઈએ મેગી લેવા માટે, કેમ કે અમારે ટાઢું મને મજા નથી આવતી ખાવાની, એટલા માટે અમે મેગી બનાવશું. I think, હા બોલો, I think નહીં Percent.
I think ninety nine percent.
<laughs> અને ઇનન મારા ભાઈ ભાઈ ઇનન મને મેગી બહુ ભાવે, એટલા માટે અમે જઈએ છીએ મેગી લેવા માટે. અને જો આ છે રસ્તો અમારા ગામ જોઈ લો.
બહુ દૂર છે અમારો રસ્તો મેગીનો.
મીન્સ ગાડી લઈને અમે જઈ શકીએ, પણ અમારે છે ને નેચરનો નેચરનો ઓલો લેતું લેતું જવું કા એકદમ.
અમારે કોઈ ગાડીનો ને કોઈ એટીટ્યુડ નથી.
હા, મીન્સ આપણે નેચરનો મજા લેતું લેતું જવું કા હાલીને બોલું.
હમ.
અહીંયા બધા નવરી બજારું જો બેસ બેઝબોલ, આને શું કહેવાય? એ વોલીબોલ. મને આ બધાને એક્સપિરિયન્સ નહીં એટલે આગો ઊભો રહી. અહીં જો કંઈ ફૂટ્યું બૂટ્યું ને બે ને ત્રણે ઢીબી નાખવાનું છું. એ મન રમાડો ને, એ મન રમાડો ને, એ મન રમાડો ને, એ મન રમાડો ને, એ. તો બાર ધમાકેદાર વરસાદ ચાલુ ને જો મારા પપ્પાએ બનાવ્યા મસ્તીના, આ શું બનાવ્યું કે આ બટેકા વડા, બટેકા વડા કહેવાય કે બટેકા પૂરી, બટેકા પૂરી કહેવાય ગાંડા.
ના ના, બટેકાના ભજીયા, બટેકા પૂરી, બટેકા ભજીયા.
અને જો પેંડાનું આખું બોક્સ ભર્યું તો મને એક જ રહ્યું.
હું તો કહું.
આને બહુ આને આને બહુ ભાવે પેંડા કાકુ કી.
જો ઉપરના ચણાના લોટનો કાઢી અંદર કાઢી ખાઈ લેવાનું છે. એ ફ્રેન્ચ ફ્રાઈઝ જેવું જ લાગે.
મારા પપ્પા આ બધી વસ્તુમાં સ્પેશિયલિસ્ટ, બધું નવી નવી આઈટમ બનાવવા સ્પેશિયલ કા.
આ બધું ફ્રેન્ચ ફ્રાઈઝ જેવું જ લાગે, ઉપરના ચણાના લોટનું કાઢી નાખવાનું.
હાલો, ચોમાસામાં આજે સાતમના દિવસ ના કંઈ કરાય તોય <laughs> અમે ખાઈ લીધું. આપણે નો હાલે કા શ્રે? હાલ બેહી જા ને તું પણ.
નો.
હાલો બધાય, શું કહેવાય એને ફરથી બોલતા?
બટાકા પૂરી.
બટેકા પૂરી. હાલો તો ગાઈસ, તમને બધાને મેં કીધું હતું કે જો મારા કેવું કે નક્કી કાંઈ નહીં કે કોઈ બી ગમે ત્યારે મહેમાન નહીં, મીન્સ અમારા ફેમિલી મેમ્બર્સ જ છે અને આ બધા મારા ફ્રેન્ડ્સ જ ટાઈપ જ છે.
હમ.
મારા બ્રધર કાકા થાય પણ હું ફ્રેન્ડ્સ કહું એમને. આનું નામ છે મિલન, આનું નામ છે સુમિત, આનું નામ છે પ્રિન્સ. ત્રણેય આવ્યા છે મારી સાથે રીલ્સ બનાવવા. મીન્સ રીલ્સ તો આવી જશે વહેલી મોડી, મીન્સ કે એને એડિટિંગ કરવાનું ને એટલે બહુ વાર લાગે, તો વહેલી મોડી આવી જશે અને મને કોમેન્ટ કરજો કેવી લાગે. તો આ તો મારો આજનો દિવસ. Thank you so much મારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મારો વિડીયો ગમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રિ અને જય દ્વારકાધીશ.